વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ધોરણ 10ની અંદર ચેપ્ટર 5 Arithmetic Progression AP એટલે કે સમાંતર શ્રેણી અંદર આપણે આજે દાખલા નંબર 2 અને 3 જોઈશું. દાખલા નંબર 2ની અંદર આપણને પ્રથમ પદ એની અને તફાવત ડીની કિંમત આપી દીધેલી છે. એના ઉપરથી આપણે પ્રથમ ચાર પદ શોધવાના છે. તો મિત્રો, એકદમ ઇઝી અને સરળ છે. પહેલું પદ શોધવું એટલે શ્રેણી જે એ આપેલી હોય એ જ પહેલું પદ થાય અને બીજું પદ આપણે એ વત્તા એડી, આપણે જે સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ જોયું છે એમાં પદોમાં પહેલું પદ એ, બીજું પદ એ વત્તા ટુ, એ વત્તા ડી, ત્રીજું પદ એ વત્તા ટુ ડી, ચોથું પદ એ વત્તા થ્રી ડી, પાંચમું પદ એ વત્તા ફોર ડી, પછી ફાઇવ ડી, સિક્સ ડી પ્રમાણે આપણે વ્યાપક સ્વરૂપ જોયેલું છે. તો પહેલા ચાર પદ એ, એ વત્તા ડી, એ વત્તા ટુ ડી અને એ વત્તા થ્રી ડીમાં એ અને ડીની કિંમત મૂકશું તો એ પદો આપણને મળી જશે. એકદમ ઇઝી છે. તો પહેલો દાખલો છે, એની કિંમત 10 આપેલી છે, ડીની કિંમત પણ 10 આપેલી છે, તફાવત. તો પહેલું પદ એ, એ એટલે 10, સીધો જવાબ આવી ગયો, બરાબર છે. એમાં તો કોઈ તમારે કંઈ કરવાનું નથી. પહેલું પદ એની કિંમત તો આપેલી જ છે બધા દાખલામાં. આપણે બીજું, ત્રીજું અને ચોથું પદ શોધવાનું આવે. તો બીજું પદ એટલે એ વત્તા ટુ ડી, એટલે એ એટલે 10 અને આગળ ટુ ને ડી ની કિંમત તો 10 છે, 10 દુ 20, એટલે 10 ને 20 30. એ વત્તા થ્રી ડી એટલે એ બરાબર 10, થ્રી ડી ની કિંમત પણ 10, 10 3 30, 10 ને વત્તા 30 બરાબર 40. તો એ વત્તા થ્રી ડી ચાર પદ સુધી આપણે શોધવાનું છે. તો આમ સમાંતર શ્રેણીમાં પ્રથમ ચાર પદ 10, 20, 30 ને 40 થાય. દાખલા નંબર 2 માં એ બરાબર ઓછા બે અને ડી બરાબર 0 આપેલા છે. તો પ્રથમ પદ તો આપી દીધેલું છે ઓછા બે. બીજું પદ આપણે એ વત્તા ડી એટલે ઓછા બે વત્તા ડી એટલે 0, ઓછા બે થાય. ત્રીજું પદ એ વત્તા ટુ ડી, આમાં ડી ની કિંમત મિત્રો આપેલી છે એટલે ડી 0 છે, એટલે કોઈ પણ આગળ આંકડો હોય તો 0 જ કિંમત આવશે. તો એ ઓછા બે વત્તા ટુ ગુણ્યા 0 એટલે 0, એટલે ઓછા બે વત્તા 0 એટલે ઓછા બે આવશે. એ વત્તા થ્રી ડી, તો ઓછા બે એ છે વત્તા થ્રી ડી ની કિંમત 0, ત્રણ ગુણ્યા 0 એટલે 0, ઓછા બે વત્તા 0 બરાબર ઓછા બે થશે. આમ આ શ્રેણીના ગમે એટલા પદ શોધો તો ઓછા બે, ઓછા બે, ઓછા બે, ઓછા બે આવ્યા જ કરશે, કારણ કે ડી ની કિંમત 0 છે એટલે એ પદ હોય એ જ એનો જવાબ આવશે. ઓછા બે, ઓછા બે, ઓછા બે, ચાર વખત લખી નાખવાના, ચાર પદ છે એટલા માટે. દાખલા નંબર 3, એ બરાબર 4 અને ડી બરાબર ઓછા 3 છે. તો પ્રથમ પદ એ બરાબર 4, બીજું પદ એ વત્તા ડી એટલે 4 ઓછા 3, ડી એટલે 4માંથી 3 જાય તો 1. બીજું પદ એ વત્તા ટુ ડી એટલે 4, 2 એટલે 2 ને ડી ની કિંમત ઓછા 3, 3 દુ 6, 4 ઓછા 6 બરાબર ઓછા 2. ચોથું પદ એ વત્તા થ્રી ડી, તો એ 4 છે વત્તા થ્રી ડી, ડી ની કિંમત ઓછા 3 છે, 3 તેરી 9 ઓછા 9 ઓછા 5, તો 4 1 ઓછા 2 ઓછા 5 એ એનો જવાબ થશે. સમાંતર શ્રેણીમાં શું આવશે? 4 1 ઓછા 2 ને ઓછા 5. દાખલા નંબર 4, એ બરાબર -1 અને ડી બરાબર 1/2 આપેલા છે. તો પેલું પ્રથમ પદ એ બરાબર -1, બીજું એ વત્તા ડી ઓછા 1 વત્તા 1/2, 2 1 2 ઓછા 2 માંથી 1 જાય એટલે ઓછા 1/2 રહે. પછી એ વત્તા ટુ ડી તો ઓછા 1 વત્તા 2 ગુણ્યા 1/2, 2 2 ઉડી જાય એટલે અહીંયા 1 રહેશે એટલે ઓછા 1 ને વત્તા 1 0 થશે. ચોથું પદ એ વત્તા થ્રી ડી, તો એ ઓછા 1 વત્તા થ્રી ડી ની કિંમત 1/2, તો 3 1 3 દૂત્યાંશ જાય એટલે ઓછા 1 3 દૂત્યાંશ, તો લસા 2 નીકળશે, 2 1 2 ઓછા 2 અને વત્તા 3 એટલે 1/2 થાય, વત્તા 3 માંથી 2 જાય તો 1/2 થાય. આમ સમાંતર શ્રેણીના પ્રથમ 4 પદ ઓછા 1, ઓછા 1/2, 0 અને 1/2 થશે. બરાબર મિત્રો, એક જે વ્યાપક સ્વરૂપ છે એ એ વત્તા ડી, એ વત્તા ટુ ડી, એ વત્તા થ્રી ડી ની અંદર કિંમત મૂકતા જવાનું છે. કિંમત દાખલામાં એ અને ડી ની આપી દીધેલી છે. આપણે ફક્ત પદનું જે વ્યાપક સ્વરૂપ છે એની અંદર એ અને ડી ની કિંમત મૂકતા જાઓ એટલે ચારે પદ આવી જશે. છેલ્લો લાસ્ટ પાંચમો દાખલો છે, એ બરાબર -1.25 અને ડી બરાબર -0.25. તો પ્રથમ પદ એ ઓછા 1.25 છે તો એ જ આવશે. બીજું પદ એ વત્તા ડી એટલે -1.25 ને -25 એટલે 1.50 થાય, માઇનસ માઇનસ પ્લસ 1.50 થશે. બરાબર, 1.25માં 0.25 નાખો એટલે 1.50. ત્રીજું પદ એ વત્તા ટુ ડી એટલે 1.25 વત્તા 2 કૌંસમાં ડી ની કિંમત -0.25 ગુણ્યા 2 એટલે 25 દુ 50, 0.50 આવશે એટલે 1.25માં 0.50 નાખો એટલે 1.75 થાય. ચોથું પદ એ વત્તા થ્રી ડી તો -1.25 વત્તા થ્રી ગુણ્યા -0.25 એટલે 1.25 ઓછા છે, 25 તરી 75 0.25 ઓછા 0.75 ઓછા 1.25 એટલે સવામાં પોણો 1.25 ને 75 0 પોઈન્ટ ઓછા 2 થાય. કેટલા થાય? ઓછા 2. આમ શ્રેણીના ચારે પદ ઓછા 1.25, 1.50, 1.75 ઓછા 2 થશે મિત્રો. એટલે આ દાખલો એકદમ ઇઝી ને સરળ છે. પરીક્ષાની અંદર પહેલો બીજો ને પહેલું ચેપ્ટર 5.1 છે એ ફક્ત 1 માર્ક માટે પૂછાય છે. પછી 2 ને 3 છે એ 2-3 માર્ક માટે આવશે, બરાબર છે. તો આ 1 પોઈન્ટના દાખલાઓ બધા વિકલ્પ અથવા ખાલી જગ્યાઓ અથવા ખરા ખોટામાં પણ પૂછી શકે. એ ક્વેશ્ચન નંબર 1 છે તમારો એમાં, એટલે આ 100% આવશે, બરાબર છે. આ એ અને ડીની કિંમત આપેલી હશે ને તમારે શ્રેણી બનાવવાની હશે. અથવા દાખલા નંબર 3 આપેલી શ્રેણીનું પ્રથમ પદ એ અને તફાવત ડી શોધવાનું કહેશે. એ પણ એકદમ સરળ છે. શ્રેણી આપેલી હોય એટલે પહેલું પદ હોય એને કહેવાય, અને ડી એટલે એ ટુ ઓછા એ વન, બીજું પદ ઓછા પહેલું પદ, કિંમત મૂકી દો, તરત જવાબ આવી જશે. તો આમાં દાખલા નંબર 3માં આપેલ શ્રેણીનું પ્રથમ પદ એ અને તફાવત ડી શોધવાના છે. તો આપણને શ્રેણી આપી છે 3, 1, ઓછા 1 અને ઓછા 3. તો એ તો પહેલું પદ એ જ કહેવાય, એ બરાબર 3, અને ડી બરાબર કેવું હોય તો 1 ઓછા 3, A two minus one, A two minus A one, 1 ઓછા 3 એટલે ઓછા 2 આવ્યા. તો આનો જવાબ શું આવે? એ બરાબર 3, ડી બરાબર ઓછા 2. બીજો દાખલો છે ઓછા 5, ઓછા 1, 3 ને 1. તો એમાં પહેલું પદ ઓછા 5 છે, માટે એ બરાબર ઓછા 5 અને ડી બરાબર એ ટુ માઇનસ એ વન, એટલે ઓછા 1 ઓછા 5નો બાદ બાકી ઓછા 1 ને ઓછા ઓછા 5 ઓછે ઓછે વત્તા થઈ જશે, એટલે ઓછા 1 ને વત્તા 5, વત્તા 5માં ઓછા 1 જાય એટલે 4 રહેશે. એટલે એનો જવાબ આવશે પહેલું પદ ઓછા 2 અને ડી બરાબર 4. ત્રીજી શ્રેણી છે 1 તૃતીયાંશ, 5 તૃતીયાંશ, 9 તૃતીયાંશ, 13 તૃતીયાંશ. તો પહેલું પદ 1 તૃતીયાંશ છે, માટે એ બરાબર 1 તૃતીયાંશ કહેવાય. ડી શોધવું હોય તો બીજામાંથી પહેલું પદ બાદ કરો, 5 તૃતીયાંશમાંથી 1 તૃતીયાંશ જાય એટલે 4 તૃતીયાંશ રહે. તો એકદમ ઇઝી અને સરળ છે. ડી બરાબર 4 તૃતીયાંશ ને એ બરાબર 1 તૃતીયાંશ જવાબ આવશે. ચોથો દાખલો 0.6, 1.7, 2.8 અને 3.9, બરાબર છે. તો પહેલું પદ બરાબર 0.6 થશે અને બીજું પદ અને એ ઓછા ડી, સોરી એ ટુ ઓછા એ વન, ડી બરાબર થશે. તો એ ટુ એટલે 1.7, એમાંથી 0.6 જાય તો 1.7 માઇનસ 0.6 એટલે 1.1 વરે. તો એ બરાબર 0.6 અને ડી બરાબર 1.1 જવાબ આવે. તો મિત્રો આમ બીજો અને ત્રીજો દાખલો પૂરો થયો. એકદમ અને ઇઝી અને સરળ છે, પરીક્ષાની દ્રષ્ટિએ પણ અગત્યના છે. 1 માર્કનો જરૂર પૂછાશે છે, 100% એના દાખલા આવે જ છે. જ્યારે પરીક્ષા નજીક આવશે ત્યારે તમને હું એના પેપર સ્ટાઇલના આધારે પણ ગણાવીશ. તો મિત્રો આના દાખલાઓ બીજે ક્યાંય અપેક્ષિતોમાંથી કે બીજે ક્યાંયથી પણ મળતા હોય તો ગણીને પ્રેક્ટિસ કરવાની. પ્રેક્ટિસ વર્કબુક હોય તો પ્રેક્ટિસ વર્કબુકમાંથી પણ એની પ્રેક્ટિસ કરવાની, બરાબર છે, જેથી તમને બરાબર મહાવરો થાય. તો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.